લાલની જય, રામચંદ્ર ભગવાન. હાલો ભક્તો, જો અત્યારે અમારા રામજી મંદિરના બેનું અત્યારે ફાલ્ગુની મહિનો હાલી રહ્યો છે. ફાલ્ગુની મહિનો એટલે ભગવાનને અત્યારે થાળમાં ફગવા ધરાવે. ફગવા એટલે ધાણી. ધાણી હાટું ભગવાન ગોપીના ઘરે જમવા ગયા, તો ગોપી આ થાળમાં કેટલા કેટલા ભગવાન આગળ કામ કરાવ્યા. તો આ થાળને તમે અમારે થાળને અંત સુધી સાંભળજો અને અમારી ચેનલમાં નવા હો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
મથુરાની કનક ગુજરી, ધન્ય ગોકુળનો કાન, દર્શન હેત ઘણા નંદલાલ. આવો ને કાનજી, બેસો ને લાલજી, બેસો મારી ઓસરી વસાળ, દર્શન હેત ઘણા નંદલાલ. કધાણી ફાફો ને કાનજી, છોકરો ને સોડી રમાડ, દર્શન હેત ઘણા નંદલાલ. હાથમાં લાકડી, પગમાં સાંકળી, જણાનો ભારો લઈ આવ, દર્શન હેત ઘણા નંદલાલ. સોડ્યા સે વાસરું, લીધો સે ભોણિયો, ભમકે ગાલોયા, દર્શન હેત ઘણા નંદલાલ. અડધું કસાણું સૂલે ભાર્યું, યુના મેરા દૂધ, દર્શન હેત ઘણા નંદલાલ. સાંજ પડીને સંધ્યા વેળા, કાન મારા યોરડિયા અજવાળ, દર્શન હેત ઘણા નંદલાલ. સપટી કધાણી વાણી, અંજલિ કપાણી વિને કાઢો રાજ દર્શન હેત ઘણા નંદલાલ. પાંગડવાસી થયા યજવાળા, કાન મારા મૈડા વલોળ દર્શન હેત ઘણા નંદલાલ. થયા યજવાળા દિવસ ઉગ્યો, કાન તારા મંદિરે પધાર દર્શન હેત ઘણા નંદલાલ. માતા જશોદા પૂછે છે કાનજી, આજની ક્યાં રહ્યા રાત દર્શન હેત ઘણા નંદલાલ. નંદ બાબાની ગાયો વાણી, ગોતી સારી રાત દર્શન હેત ઘણા નંદલાલ. જૂઠા તે કાનજી જૂઠું શું બોલો, ગયા ઓલી ગુજરીને ઘેર દર્શન હેત ઘણા નંદલાલ. ધન્ય મથુરાની કનક ગુજરી, ધન્ય ગોકુળનો કાન દર્શન હેત ઘણા નંદલાલ.
કૃષ્ણ
કનૈયા લાલની જય, રામચંદ્ર ભગવાનની જય.